ઉત્તર ગુજરાતની સૌથી પ્રખ્યાત દૂધ મંડળી એટલે dudhsagar dairy, જે હાલમાં ચારે બાજુ વિવાદોમાં ઘેરાઈ ચૂકી છે, કારણ કે જે રીતે ગઈકાલે દૂધ સાગર ડેરીના વાઇસ ચેરમેન Yogesh Patel દ્વારા એવા આક્ષેપો લગાવવામાં આવ્યા હતા કે આ દૂધસાગર ડેરીના ચેરમેન Ashok Chaudhariએ ચાલુ મિટિંગમાં મને લાફો ઝીકી દીધો છે અને તેની સાથે સાથે અનેક આક્ષેપો Yogesh Patel દ્વારા Ashok Chaudhari ઉપર લગાવવામાં આવ્યા હતા અને તેને લઈને હવે Ashok Chaudhari ખુલીને સામે આવ્યા છે, મોટી સ્પષ્ટતા કરવામાં આવી છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. તાજેતરમાં જ જે રીતે dudhsagar dairy જે હાલમાં ચર્ચાસ્પદ મુદ્દો બની ગઈ છે, વિવાદનો મુદ્દો બની ગઈ છે, જેમાં ડેરીના જે વાઇસ ચેરમેન Yogesh Patel છે તેમના દ્વારા એવા આક્ષેપો કરવામાં આવ્યા હતા કે જ્યારે ચાલુ મિટિંગ હતી તે સમય દરમિયાન ડેરીના ચેરમેન Ashok Chaudhariએ અમને લાફો ઝીકી દીધો અને તેની સાથે સાથે આ ડેરીમાં જે છે તે એક્સપાયરી ડેટવાળો પાવડરનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને તેની સાથે સાથે અનેક આક્ષેપો Yogesh Patel દ્વારા લગાવવામાં આવ્યા હતા અને હવે Ashok Chaudhariએ આ સમગ્ર આક્ષેપો મુદ્દે મોટી સ્પષ્ટતા કરી છે. તો સીધા તેમની પાસેથી જ સાંભળી લઈએ કે તેમણે વધુમાં શું કહ્યું.
Dudhsagar Dairy દ્વારા છેલ્લા 60 વર્ષથી પાવડર બનાવવામાં આવે છે અને એ સાગર અને અમૂલના નામથી આખા દેશમાં અને વિદેશમાં એનો વેપાર થતો હોય છે. ફેડરેશનના નિયમ પ્રમાણે અને એની સ્ટાન્ડર્ડ પ્રમાણે એની શેલ્ફ લાઈફ 2 વર્ષની હોય છે, પણ ગ્રાહકોના ઘર સુધી માલ પહોંચે, એ વપરાય ના વપરાય એ જોતાં અમે એના ઉપર 18 મહિના બેસ્ટ બિફોર લખતા હોઈએ છીએ. પણ કોઈ સંજોગોમાં આ 18 મહિના પછી પણ આ માલ હોય તો એનું અમારી સ્ટાન્ડર્ડ પ્રોસેસ છે, એ અમે એનું સેમ્પલિંગ કરી અને એનું ટેસ્ટ કર્યા પછી એના બધા પેરામીટર અંદર જે હોય, ખાસ તો મોઇશ્ચર, પ્રોટીન, ફેટ એ બધું ઓકે હોય તો પછી અમે પોતાના વપરાશ માટે વાપરતા હોઈએ છીએ. મારો કહેવાનો મતલબ એ છે કે વર્ષોથી ગુજરાતના ખેડૂતોની સંસ્થા અમૂલ એ આ કામ કરી રહી છે અને ગ્રાહકોનો પણ ખૂબ મોટો વિશ્વાસ છે એના ઉપર. તો આ વિશ્વાસ અકબંધ રહે એના માટે અમૂલ પણ ખૂબ ખૂબ સજાગ હોય છે, મિલ્ક માર્કેટિંગ ફેડરેશન પણ ખૂબ સજાગ હોય છે. હું આ અત્યારે રિપોર્ટ પણ લાવ્યો છું એટલા માટે કે જે જે પણ બેચની તારીખ પૂરી થવા આવી હોય એનું અમારે ત્યાંનું સ્ટાન્ડર્ડ સેમ્પલિંગ થતું હોય છે. આ બધા રિપોર્ટ છે અને એનું અમે એનો રિપોર્ટ ફેડરેશનને મોકલીએ અને ફેડરેશન ગ્રાહ્ય રાખે તો જે માલ વાપરતા હોઈએ છીએ. એટલે આટલા કડક નિયંત્રણો વચ્ચે આ કામ થતું હોય અને છતાં પણ પોતાના રાજકીય સ્વાર્થ માટે આ રીતે સંસ્થાને બદનામ કરવાનું જે વાત ચાલે છે એ વાત બરાબર યોગ્ય નથી, કારણ કે આ 5 લાખ ખેડૂતોની સંસ્થા છે અને અમૂલ બ્રાન્ડ તો આજે ગુજરાતના 35 લાખ ખેડૂતોની સંસ્થા છે. તો આવો અમૂલ નામથી વેચાતો પાવડરને આ રીતે બદનામ કરવાનું જે વાત છે એ બિલકુલ વખોડી નાખીએ છીએ અમે. અને હું આપને પણ બધાને કહું છું કે આ પાવડર જે આપણે એક જ પ્લાન્ટમાં બને, તમે અહીંથી જોવા પણ જાઓ તો ઇન્ડિયા માટે જે પેકિંગ થાય એ જ પાવડરની અંદર અમે 18 મહિના લખીએ છીએ અને આ જ પાવડર એક્સપોર્ટ થવાનો હોય તો 24 મહિના લખીએ છીએ એના ઉપર. એટલા માટે 24 મહિના લખીએ છીએ કે એ વિદેશમાં ક્યારે પહોંચશે, શિપમેન્ટ થાય, ત્યાં પડ્યો રહે, એટલા માટે અમે એને 24 મહિના લખીએ છીએ. એનો મતલબ એ થાય કે 24 મહિના સુધી પાવડર સેફ છે અને 24 મહિના પછી પણ કોઈ જગ્યાએથી એવું થાય તો સેમ્પલિંગ થતું હોય છે. અહીં તો 18 મહિનાની વાત છે. તો આ આખી વાત બિલકુલ વાહિયાત વાત છે. દૂધસાગર ડેરી એમના ગુણવત્તા નીતિ ઉપર બિલકુલ 100% ખરી ઉતરેલી છે અને આ સંસ્થામાં ખેડૂતો દૂધ જે ભરાવે છે એનું પણ અને આપણા ગ્રાહકોનું એ બધાનું હિત થાય રીતે અમે કામ કરતા હોઈએ છીએ.
આપની સામે જ કેમ આવ્યા હવે?
એ એમનો અંગત પ્રશ્ન હશે, એ કરતા હશે. આજે પણ મને જાણવા મળ્યું કે એ ત્યાં આગળ ચરાડા મુકામે જઈ અને એમને જાતે સીલ તોડ્યું, લોક તોડી અને અંદર જે એમનો પ્રવેશ કર્યો. અમે ધારીએ તો ફરિયાદ કરી શકીએ છીએ અત્યારે, પણ અમે એટલા પણ નથી કરતા કે હવે ડેરીનો અંતરનો મામલો છે. એ અહીંયા આવીને કહી શકતા હતા તો એ સાથે અહીંથી અધિકારી આવતો એમના સાથે, ખોલીને બતાવતો એમને જે માલ છે તો પડ્યો છે, ક્યાં જવાનો છે.
આ કેટલો જથ્થો પડ્યો છે આજે બતાવવામાં આવી રહ્યો છે?
એ લગભગ 400 ટન જેવો માલ પડ્યો છે આશરે. અને એના સિવાય અમારા પાસે કુલ અત્યારે 23,000 ટન પાવડર પડ્યો છે વિવિધ જગ્યાએ.
સાહેબ, એમનો આક્ષેપ છે કે ડેરી પાસે પડતર પાવડર હતો, આમ છતાં ફેડરેશન પાસેથી આપણે પાવડર લીધો, આ વાતમાં કેટલું થયું?
મારે એમ કહેવું છે આપને કે ડેરીઓના ઇન્ટરનલ જે વેપાર હોય એ ફેડરેશન મારફત થતા હોય છે. ફેડરેશન કોઈ ડેરી માલ વેચવા માગતી હોય અને મહેસાણા ડેરીને જરૂર દેખાતી હોય તો એ ફેડરેશન થ્રુ જ માલ લેવાય, તો એમાં કોઈ કમિશન કટકી લીધી જેવું જરા પૂછો ને તમે એમને, તો શા માટે કોઈ આ વેપારમાં અંદર હશે? પણ જ્યારે એમને દેખાતું હોય કે માર્કેટ સારું અત્યારે થઈ રહ્યું છે તો માલ લેતા હોઈએ છીએ. મારે આપના માધ્યમથી જણાવવું છે કે અમે 231 રૂપિયાથી લઈને 245 રૂપિયા સુધી અલગ અલગ પાવડર ખરીદ્યો, જે ગુજરાતનો મિલ્ક માર્કેટિંગ ફેડરેશનનો જ ખરીદ્યો, કોઈ પ્રાઇવેટ ડેરી પર નથી ખરીદ્યો, અમૂલ ફેડરેશન પાસેથી ખરીદ્યો. એ આજે 290 રૂપિયા ભાવ છે એનો, તો એ સંસ્થાનો ફાયદો થાય છે ને એના કારણે, તો એમાં કોઈને શું તકલીફ થાય છે?